ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજથી શરૂ થતી બોર્ડ પરીક્ષાને લઈ મોડાસા શહેરની શ્રી કે એન શાહ હાઈસ્કૂલ સહિત અરવલ્લી જિલ્લાના ત્રેતાલીસ કેન્દ્રો ખાતે ધોરણ દસ અને બારના એકત્રીસ હજારથી વધુ પરીક્ષાર્થીઓ માટે પરીક્ષા કેન્દ્રો ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. પરીક્ષા કેન્દ્રો ખાતે સ્કૂલ પરિવાર દ્વારા પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક અને ગુલાબનું ફૂલ આપી આવકારવામાં આવ્યા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે પરીક્ષા પારદર્શકતા સાથે યોજાય તે માટે તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરી હતી.
આરસી મહેતા, આચાર્ય, સર્વોદય હાઈસ્કૂલ, મોડાસા. સૌ પરીક્ષાર્થીઓને આજથી શરૂ થતી ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા માટે શુભકામનાઓ પાઠવું છું. આજ રોજ અમારા કેન્દ્ર પર પણ ધોરણ દસનું કેન્દ્ર હોય, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, મંડળના પ્રમુખશ્રી, મંડળના મંત્રીશ્રીઓ તેમજ અન્ય જાયન્ટ્સ ગ્રુપ અને અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા વિદ્યાર્થીઓનું પ્રવેશ દ્વાર પર કંકુ તિલક, સાકરથી ગળ્યું મોઢું કરાવી, ગુલાબનું ફૂલ આપી ખૂબ પ્રેમપૂર્વક અમે આવકાર્યા છે અને વિદ્યાર્થીઓને બોર્ડના નીતિ નિયમ મુજબ યોગ્ય રીતે શાંતિથી કોઈપણ ખલેલ વગર પરીક્ષા આપી શકે એ માટે સુચારુ અને સુયોગ્ય આયોજન કરવામાં શાળા તરફથી કરવામાં આવ્યું છે. ફરીથી સૌ વિદ્યાર્થીઓને અમારી આજથી શરૂ થતી બોર્ડ પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
સર, આ કેટલા કેન્દ્રો પર કેટલા વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવાના છે?
અંદાજિત મોડાસાની અંદર આઠથી દસ સ્કૂલો છે જ્યાં પરીક્ષા લેવાશે, જેમ કે કે એન શાહ, સર્વોદય, સરસ્વતી, જેબી શાહ, મદની અને મગદુ. મારા ખ્યાલ મુજબ આટલા કેન્દ્રો પર ધોરણ દસની પરીક્ષા છે મોડાસા કેન્દ્રની. અને અંદાજિત વીસ બ્લોક પ્રમાણે ગણીએ તો છસો એટલે સાત પાંચ એક હજારની આસપાસ વિદ્યાર્થી પરીક્ષા આપવાના હશે એવું મારું માનવું છે.